હવલદાર, મારી વાત કાન ખોલીને સાંભળી લ્યો.
બોલો સાહેબ.
હનુમાનગઢમાં છોકરા પકડવા વાળો આવ્યો છે. કેરના આપણે ગોતી છીએ, પણ મારો દીકરો ક્યાંય દેખાતો નથી. પણ હવાર પડતા પડતા થાય ને તો એને ગમે એમ કરીને પકડી લેવો છે.
હા હા સાહેબ, એ વાત સાચી છે.
હાલો આમ આગળ જોઈ, હરખી ધ્યાન રાખજો હો.
ભાઈ ભાઈ, હનુમાનગઢ ગામ તો બહુ મોટું છે હો. હા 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 હા, લાય હું ખાયે ખાય રહ્યો ને મારા શેઠને ફોન કરી દઉં. હાલો આ શેઠ, હું હનુમાનગઢમાં પહોંચી ગયો છું હો. હા હા, તમે ઉપાધિ કરો માં, સવાર પડે ને તા હું એક છોકરાને પકડી લઈશ. હા હા, વાંધો નહીં વાંધો નહીં. આમ જોવો, તમને ફોન કરું ને ત્યારે તમે પૈસા લઈને વી આવજો અને છોકરાને લઈ જજો, બરોબર? અત્યારે હું હનુમાનગઢમાં છોકરાને ગોતું છું. હા હા, ગમી છોકરાને પકડી લઈશ, ઉપાધિ કરતા નહીં. એ હા, લાય હવે હાલો જાઓ. આજ ગમી એમ થાય, સવાર પડે ને તા એક છોકરાને પકડવાનો જ છે.
આમ જો તો મારા જેનો નકરો ફોનમાં જ ધ્યાન રાખે છે. એ સાનું માનું આમ ફોન બંધ કરીને ગીસામાં નાખીને વાડીએ જવાનું મોડું થાય છે. હાલ આમ.
હા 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 હા, એની માને હું કેરનો હનુમાનગઢમાં આટા મારું છું, અત્યારે એકે છોકરું દેખાતું નથી. બોલો, મારા દીકરા હુઈ નહીં જાવ ને બધા ઘરે, નકર મારે ઘરમાં જઈને છોકરાને ઉપાડવો જોઈશે. <laughs> ભાઈ ભાઈ, મારા તો ભાઈ ખુલી ગયા, જામો પડી ગયો. એક જણ અને એક છોકરું બે જાય છે. લાય લાય, કાયા કા હું ઓલા છોકરાને ઉપાડીને વહી જાઉં. <laughs>
હવલદાર ઉભા રહ્યો,
કાં સાહેબ, શું થયું?
મારી વાત કાન ખોલીને સાંભળો. આ છોકરા પકડવા વાળો રહ્યો ને જેવો તેવો નથી, ત્યારનો દીકરો છે. દસ ગામમાં એની હાક વાગે છે. જો તમે જાઓ આ બજારે, હું જાઉં આ બજારે, બેમાંથી ગમે એને હાથમાં આવે ને સીધો એને જેલ ભેગો કરવાનો છે. હાલો જાઓ આમ.
હાલ તારો બાપ, હજી આપણે વાડીએ જઈને પાણી વારવાનું છે, મોડું કેટલું થઈ ગયું.
એની માને આ મહણીયો કયો હતો? કાંઈ નહીં, મારા ભાઈને લઈને વ્યો ગયો. હવે શું કરવું? હા, એક કામ કરું, કાંઈ કા પોલીસ સ્ટેશને આવેલો જાઉં.
હા હા હા, છોકરા પકડવા વાળો કેવો છે ને કઈ ખબર નથી પડતી. કેર ના ગોતી છી પણ હજી સાહેબ જડતો નથી. આખી રાતની મારી તો નીંદર હરામ કરી નાખી છે.
અરે એની માને આ તો મીંદડો મને બીવરાઈ દીધો. હમ
બસાવો ભઈલા, બસાય.
તારી મને મૂંગો મત દેખાડો કરીમાં.
ર ર ર ર ર હનુમાનગઢની બધી શેરીઓ રખડી લીધી, પણ ક્યાંય આ છોકરા પકડવા વાળો ન જોયો. જો હવાર પડતા પડતા નહીં પકડું ને એને તો કમિશનર સાહેબ મારો વારો કાઢી નાખવાના છે.
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. કાં સાહેબ, છોકરા પકડવા વાળો ક્યાંય મળ્યો?
અરે મને તો ક્યાંય નથી દેખાણો, તમને ક્યાંય દેખાણો?
ના સાહેબ.
હાલો આમ બજારમાં ક્યાંક ગોતી.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ સાહેબ, હું પોલીસ સ્ટેશને જતો તો સારું કરતા તમે રસ્તામાં ભેગા થઈ ગયા.
શું પોલીસ સ્ટેશન જતો તું?
એ સાહેબ, હું અને મારો ભાઈ બે વાડીએ જતા હતા અને મારા ભાઈનું ચેન ફોનમાં હતું, ત્યાં એક છોકરા પકડવા વાળો આવ્યો અને મને મારી અને મારા ભાઈને પકડી ગયો.
નો હોય, તું હાસું કે?
હા સાહેબ.
ક્યાંથી લઈ ગયા બતાય મને. હાલ આમ હાલ.
હાલો આમ દેખાડું. હાલો.
મૂક મને, મૂક.
હવે હવે તારી મને બંધા બંધા નકર મારી મારીને ધોકાઈ નાખીશ, કાપી નાખીશ ઊભો. ગાડું નાખતો નહીં. બિલ્ડિંગ બરોબર છે, અહીંયા કોઈ દેખાતું નથી. લાય કાંઈક અમારા શેઠને ફોન કરું. હલતો નહીં નકર ડોકી દબી નાખીશ. હાલો આ શેઠ, હું સાટિયો બોલું છું. મારી વાત સાંભળો, મેં એક છોકરાને પકડી લીધો છે. તમે ગાયા ગા હનુમાનગઢમાં મોટી બિલ્ડિંગ રહીને અહીંયા પૈસા લઈને આવો અને છોકરાને લઈ જાઓ. મેં એક છોકરાને પકડી લીધો છે. હા વાંધો નહીં, ગાયક આવજો હો, ઉતાવળ રાખજો. એ હા. <laughs> હમણાં અમારા શેઠ આવે છે, પૈસા લઈને આવે ને પછી હું તને વેચી દઈશ અને પછી પૈસા વાળો થઈ જઈશ. મહિનો મારે ઉપાધિ જ નહીં રે, પછી મહિના પછી બીજો છોકરો પકડીશ. હલતો નહીં કીધું ને, જલ્દી આવે તો સારું.
સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો. અહીંથી જ મારા ભાઈને ઉપાડીને વહી ગયો તો.
અહીંથી ને તારા ભાઈને ઉપાડ્યો છે?
હા.
કેમ પાઈ ગયો છે કઈ ખબર છે?
ના સાહેબ, એને મને માર્યું તું એટલે કઈ ખબર નથી કિલ બાજુ ગયો.
હા હા હા, હવે આવડું મોટું ગામ છે એને ગોતવું હોય ક્યાં? હઈ, તારા ભાઈ આગળ ફોન છે ને?
હા હા સાહેબ.
હાલે નંબર નાખ, લોકેશન માં આપણે પકડીશું. નાખ નંબર નાખ.
હાલો સાહેબ.
હા રેડી, લોકેશન ખુલ્યું લે, આમ બતાવે. હાલો.
હા હા હા, એ કાયક મારા શેઠ પૈસા લઈને આવે ને પછી ઉપાધિ નહીં. અને એની મને કેટલી ઘણી આશો કઈ ખબર નથી પડતી. તું મૂંગો મત હો, દેખાડો ન કરતો, કોઈ અહીંયા આવવું ન જોઈએ, નકર તને મારી નાખીશ હું. જલ્દી આવે તો સારું.
એ છોકરા, લોકેશન અહીંયા જ બતાવે છે, આટલામાં ગમે ત્યાં ભોરે તો આ જો ઓલી બિલ્ડિંગ નું બતાવે છે, આ ન્યા જ હોય તારો ભાઈ. હાલો.
હાલો હાલો.
એ લોકેશન તો અહીંનું જ બતાવે છો, પણ હરખી ધ્યાન રાખજો. એ લોકેશન રહ્યું ને ઓલી હામી બિલ્ડિંગનું દેખાડે છે, પણ આમ જો હવલદાર, તમે આ આમ પાછી જાઓ અને એ તું આમથી આમ આય છોકરા, આમ આટો ફરી અને ખાયો ગાવજો બે, હું આજ પાદરો જાઉં છું.
એની મને ક્યારે શેઠ આવશે પૈસા લઈને? અરે બાપરે, એની મને આ બાજુ પોલીસ વાળો. અરે બાપરે, આ બાજુ છે. એની મને બધી બાજુથી ઘેરી લીધો.
તારી માને તું કેરનો અમને દોડાવેશ નહીં બટા, તને કઈ થયું નથી ને?
ના સાહેબ.
તારી જાતના છોકરા પકડવા વાળા કેર નો તું અમને આટા ફેરવેશ.
ઓય બાપા,
આમ પોલીસ સ્ટેશન હાલ.
સાહેબ સાહેબ, ઉભા રહ્યો ઉભા રહ્યો. હું કેદુનો છોકરા પકડું છું, કોઈ દી પકડાણો નથી. હું આજ કઈ રીતે પકડાઈ ગયો એ તો કયો મને.
એ તું પોલીસ સ્ટેશન આવીશ ને પછી હું તને કઈ જાડિયા. હામોર હાલ આમ.